અને આપણે દવા લેવા જતા બરોબર, એ બબે ને ત્રણ ત્રણ ટીપું આપતા. એ કે અહીંયાથી આપણે દવા લઈને પછી અહીંયા કિનારે આગળ મને બે ને કીધું મને કે આમાં સહી કરી દો. એમને મેં સહી કરી દીધી. એમાં કાંઈ વાંધો મને કે હવે કે સાંજે પછી હું વળતો વર્યો ને વાડીએથી, એટલે તરત એ પછી ગાડી લઈને એક ભાઈ આવ્યા, મને કે બેસી જાઓ ગાડીમાં. મેં કીધું કંઈ વાંધો નહીં. મને કે ગાડીમાં અહીંયા પોલીસ સ્ટેશન સહી કરાવી લીધી કોરા કાગળમાં. એ નામ પતો નથી લાગતો એ ભાઈનો કયા હતા એ સાધનની.
એટલે તમે કેટલા કેટલા સમયથી નાખો?
એ બારક મહિના ઉપર થયું.
અને અત્યારે જે દવા ખાલી હતી એ તમે નથી નાખી?
ના, મેં ન નાખી સાહેબ.
એ હું doctor Paresh Patel, M O P H C Tikar Ran, in charge medical officer. એટલે એવી જાણ થતાં કે અ, માયા માયાપુર અને ઇંગોરાળા રસ્તા વચ્ચે કેનાલની બાજુમાં કંઈક જાહેર રસ્તા ઉપર મેડિકલ વેસ્ટ મળેલ છે. એની તપાસ માટે અમે પછી બીજા ડૉક્ટર, ફાર્માસિસ્ટ અને એવી ટીમ જઈ રૂબરૂમાં તપાસ કરી અને ગ્રામજનોની સાથે તપાસ કરતા જે માહિતી મળી એમાં મોટાભાગની દવા ખાલી હતી અને અંદાજિત છ ફ્લુકોનાઝોલ સ્ટ્રીપમાં અંદાજે ચાલીસ જેવી ગોળી હતી અને એક સિફિક્ઝિમ સ્ટ્રીપ જે દસ ગોળીની હતી, જે એક્સપાયર ડેટ એ પચીસની હતી.
આ જે દવાનો જથ્થો મળ્યો હતો એ મારી ગઈકાલે જ મને આ મેસેજ મળ્યો હતો અને મેસેજ મળતા મેં અમારા તાલુકા આરોગ્ય, હળવદ તાલુકાના તાલુકા આરોગ્ય અધિકારીને આ અંગે જરૂરી તપાસ કરવા કીધું છે. એમના સંબંધિત ફાર્માસિસ્ટને સાથે રાખીને, મેડિકલ ઓફિસર્સને સાથે રાખીને કે કયા કારણસર આ દવાઓનો જથ્થો રોડ ઉપર નાખવામાં આવ્યો છે તેની માહિતી કલેક્ટ કરે અને જે પણ કોઈ કસૂરવાર હોય એની સામે જરૂરી કાર્યવાહી કરીશું અમે. અને એમને જે તપાસ જે કરશે એની માહિતી પાંચ દિવસની અંદર રજૂ કરવા મેં કન્સર્ન તાલુકા આરોગ્ય અધિકારીને જાણ કરેલ છે. જે ફોટામાં જણાવ્યા પ્રમાણે જુદા જુદા પ્રકારની દવા જણાઈ આવી હતી, એટલે અલગ અલગ રોગોની હોઈ શકે છે અને જે પણ કંઈ હશે એ તપાસમાં આવશે તો અમે એને કસૂરવાર સામે અમે કાર્યવાહી કરવા અમે ખાતરી આપીએ છીએ.